એક વખત ભગવાન શ્રીરામે લક્ષ્મણને કહ્યું, લક્ષ્મણ, મારા અને સીતાજી વચ્ચે એક ઝઘડો થઈ ગયો છે, તું ન્યાય કર. લક્ષ્મણજી વિચારમાં પડી ગયા અને પછી માની ગયા. ભગવાન શ્રીરામે કહ્યું, હું કહું છું મારા પગ સુંદર છે. સીતા કહે છે કે તેના પગ સુંદર છે. લક્ષ્મણ, તું બંનેના પગની પૂજા કરે છે, હવે તું જ નિર્ણય કર કે કોના પગ સુંદર છે. લક્ષ્મણજીએ કહ્યું, તમે મને ધર્મ સંકટમાં નાખી દીધો છે. ત્યારે શ્રીરામે સમજાવ્યું કે તું વૈરાગી છે, તો નિર્ભય થઈને કહે કે કોના પગ સુંદર છે. રામના પગને જોતા જોતા લક્ષ્મણજી બોલ્યા, માં, તેના પગ કરતાં તમારા પગ સુંદર છે. સીતા માતા પ્રસન્ન થઈ ગયા. પછી લક્ષ્મણજી બોલ્યા, માતા, વધારે પ્રસન્ન ન થાઓ. ભગવાન રામના પગ છે માટે તમારા પગનું મૂલ્ય છે. હવે રામ પગ પણ પ્રસન્ન થઈ ગયા. તો પછી લક્ષ્મણજી ફરીથી બોલ્યા, તમારે બંનેને પ્રસન્ન થવાની આવશ્યકતા નથી. તમારા બંનેના ચરણ કરતાં પણ એક બીજું ચરણ છે, જેના કારણે તમારા બંનેના ચરણની પૂજા થાય છે અને તે ચરણ છે આચરણ. તમારા ચરણ સુંદર છે તેનું મહાન કારણ આચરણ છે. તમે આચરણ સારું કરો છો એટલે તમારા ચરણ પણ પૂજાય છે. સાચી વાત છે મિત્રો, વ્યક્તિનું આચરણ સારું હોય તો તેનું તન અને મન બંને સુંદર હોય છે અને તે સંસારમાં તેમના નામની છાપ મૂકી જાય છે. ફરીથી મળીશું મિત્રો આવતા વિડીયોમાં. તમને આવા વીડિયો ગમતા હોય તો કમેન્ટમાં જણાવજો. આનાથી પણ વધારે સારું કરવાની કોશિશ કરશું. ત્યાં સુધી હસતા રહેજો, ખુશ રહેજો અને બીજાને પણ હસાવતા રહેજો.